જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં જ હશો ને? હોપફુલી પણ મજામાં જ છો. તો તમારું સ્વાગત છે ફરી એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, આના પહેલાં એક વ્લોગ નાખ્યો હતો ને, એમાં રિસ્પોન્સ નહીં મળ્યો મિત્રો સારો. અને એના પહેલાં જે વિદાયનો હતો ને મિત્રો, એમાં એમ કે બસો જણે હજુ જોઈ લીધો હોય. આ એ મિત્રો હું આશા કરું છું દ્વારકાધીશ મારો વ્લોગ સારો હેડાળે. તમારા બધાના સપોર્ટથી એક હજાર સબસ્ક્રાઈબ પૂરો કરાવ મિત્રો. તો આપણું હાલે જ સપનું હોય મિત્રો, એક હજાર સબસ્ક્રાઈબ કરવાના છે. અને મિત્રો, આમાંથી થોડું ભણવામાં વધારે ધ્યાન આવે છે, જેમ કે લેસન હોય છે, એટલે વ્લોગ હું નહોતો બનાવ્યો, વળી આજ ચાલુ કર્યો છે. તો મિની વ્લોગ પણ હજુ આવે છે, એ એડિટ કરતો તો હું સ્ક્રિપ્ટ લખી દીધી છે. ઉપર બાજ્યા હતા, મીઠી લાયા છે, મીઠાઈ છે શું ખબર નહીં. આમ કા સ્ક્રિપ્ટ લખતો તો હું, તમે જોઈ શકો છો. નોન કટી છે, મૂળકું મીઠાઈ છે, નોન કટી છે મિત્રો, જોરદાર છે મિત્રો. તો બીજી નોન કટી આવી છે, કોઈ મચ્છર ઉડે છે શું ખબર નહીં. મિત્રો, હવે આપણે જાણશું સાયકલ રાઈડ ઉપર. ટાઈમ તો મિત્રો ખસકાઈ મેલી છે સાયકલ લઈને, તમે જોઈ શકો છો કે આપણે હનુમાન દાદા મંદિર આવી ગયા. જય હનુમાન દાદા. મિત્રો જન મિત્રને આપણે આવી ગયા આપણા રેઢિયાળ ભાઈબંધને મળવા.
શું
એકલો ઘેર કંટાળો આવતો હતો ને, શું
શું નામ લીધું ત્યાં?
રેઢિયાળ તો અમે તને ચો કોઈ કામ કરીને ધંધો પડે. મિત્રો, એક પેલીમાં કાશે બાઇક બગડ્યું છે, ધક્કો મારે હઈ આવે ત્યાંથી મળાવું. પેલો ગોરીલો લઈને જતો રહ્યો સાયકલ આપણી. અમે હેડતા હતા ખરા. મારા રાહુલસિંહ દરબારને કોઈ કહેવું તો કહી ગયો.
હા હા,
અને અહીંયા આવે હરો મિત્રો, આગળ તો તમે જોઈ શકો છો ચો બરબડાટી કરતો આવે હરો. હા, ખમા ઘેર દાવું મારા લાહી. રેઢિયાળ આવી ગયો. મહીશો નતો આલે આમાં મને કે સરીએ જ જાવું. તો મિત્રો, રેઢિયાળ ભાઈબંધ બેન મળી લીધું અને ઘેર એકલો હતો તો હવે પાછો ઘેર દઉં.
ફાઇનલી મિત્રો ઘરે આવી ગયો હું અને ડોન બેઠો છે. તો હવે હું મિત્રો આગળનું ખબર નહીં, ઘેર આવી ગયો છું અને ચોકણ જવાનું મિત્રો વ્લોગ બનાવવા ખબર જ નહીં પડતી. હા, ભાઈબંધના ત્યો ઓટો મારતો આવ્યો ખાલી એમને, એટલે શું કે થોડું ઘણું તો મિત્રો નાખવું પડે ને, પણ ચોકણ જવાનું શું કરું મિત્રો ખબર જ નહીં પડતી. એટલે નવા નવા વ્લોગમાં એવું રહેવાનું છે. પણ હાલ આપણે બે હજાર સ્ક્રિપ્ટ લખવા, એટલે મિની બ્લોગ નાખવાનો છે. તમે જોઈ શકો છો આ સ્ક્રિપ્ટ લખતો હતો હું. અને બ્લોગ મિત્રો ડેલી ચાલુ કરું, પણ હું કન્ટેન્ટ બનાવવાનું ખબર જ નહીં પડતી. ઘેરથી જો બહાર તો રોજ જવાનું હતું ના મિત્રો, કોઈ હોય તોય તો કદાચ બરોબર બે મન મનની વાત છે. નવા નવા લોસા થઈ જાય મોટા પાયે, તો કશો વાંધો નહીં, આગળ કન્ટિન્યુ તમે જોડાઈ જ રહો, બ્લોગ તો ચાલુ જ રહે કાયદેસર. તો મિત્રો સાયકલ રાઈડનો બ્લોગ કેવો લાગ્યો તમે કમેન્ટમાં કહો. જો તમને ગમે હોય ને તો આપણી સાયકલ લઈને હારા હારા મંદિરે મિત્રો જાહું સાયકલ રાઈડ કરવા, ને ત્યાંનું પણ મંદિર તમને બતાવશું, દર્શન પણ કરાવશું. તો મિત્રો આજે બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, the Jogesh vlogs ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય મિત્રો.